જામનગરમાં 4 વર્ષની બાળકી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કારણે મૃત્યુ. સાબરકાંઠાના બાળકને વધુ સારવાર માટે ખસેડાયો અમદાવાદ. અત્યાર સુધી ચાંદીપુરા વાયરસના કારણે 71 બાળકોએ ગુમાવ્યો જીવ. અમદાવાદમાં મચ્છરજન્ય રોગચાળો કાબૂમાં લેવા મહાનગરપાલિકા એક્શનમાં. થલતેજ, બોડકદેવ સહિત શહેરની 214 સ્કૂલોમાંથી મળ્યા મચ્છરોના બ્રીડિંગ. થલતેજની શિવાશીષ સ્કૂલની એડમિશન ઓફિસ કરાઈ સીલ. વિધવા પેન્શન અંગે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. 50 વર્ષની ઉંમર બાદ નહીં રજૂ કરવું પડે પુનઃ લગ્નનું સર્ટિફિકેટ. 15 લાખ લાભાર્થી મહિલાઓને દર મહિને મળે છે 1250 રૂપિયાની સહાય. બાંગ્લાદેશની કમાન મોહમ્મદ યુનુસના હાથમાં. ખાલિદા જિયા સહિત અનેક વિપક્ષી નેતાઓની થઈ જેલ મુક્તિ. પૂર્વ વિદેશ મંત્રીની કરાઈ ધરપકડ. બાંગ્લાદેશની સ્થિતિ પર ભારતની સતત નજર. રાજનયિકો મારફતે વિદેશ મંત્રાલય ભારતીય નાગરિકોના સંપર્કમાં. સંસદના બંને ગૃહોમાં મહત્વના વિધેયક પર ચર્ચા. લોકસભામાં નાણાકીય વિધેયક અંગેની ચર્ચા પર નાણામંત્રી નિર્મલા સીતારમણ આપશે જવાબ. રાજ્યસભામાં વિનિયન વિધેયક પસાર કરાવવાના સરકારના પ્રયાસો. દેશભરમાં આજે 10મા રાષ્ટ્રીય હાથશાળ દિવસની ઉજવણી. દિલ્હીમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના હસ્તે હાથશાળના કારીગરોને એનાયત કરાયો પુરસ્કારો. પ્રધાનમંત્રીએ લોકલ ફોર વોકલનો ઉલ્લેખ કરીને કારીગરોના હુનરની કરી પ્રશંસા. મોટા કડાકા બાદ ભારતીય શેરબજારમાં રિકવરી. શરૂઆતી સેશનમાં સેન્સેક્સમાં 900 પોઈન્ટનો ઉછાળો. IT શેર્સમાં સૌથી વધુ તેજી. સોના ચાંદીના ભાવમાં થયો વધારો. પેરિસ ઓલિમ્પિકમાં બે બ્રોન્ઝ મેડલ જીત્યા બાદ સ્વદેશ પરત ફરેલી મનુ ભાકરનું એરપોર્ટ પર કરાયું ભવ્ય સ્વાગત. આજે ગોલ્ડ મેડલ જીતવાના લક્ષ્યની સાથે મેદાનમાં ઉતરશે વિનેશ ફોગાટ. અન્ય ત્રણ રમતમાં પણ મેડલની આશા. ભારત શ્રીલંકા વચ્ચે ત્રણ વનડે સિરીઝની આજે અંતિમ અને નિર્ણાયક મેચ. 1-0થી ટીમ ઇન્ડિયા પાછળ. ભારત માટે કરો યા મરોની જંગ.